વડોદરા શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના પાછળના ભાગમાં નદીના કોતરોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ફાયર વિભાગે ઘટનાસ્થળ પર દોડી આવીને આગ પર કાબુ મેળવ્યો.
એમએસ યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના પાછળના ભાગે કોતરમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. અગ્નિશામન કંટ્રોલને આગ લાગી હોવાનો કોલ મળતા જ અગ્નિશમન દળના લશ્કરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વીજળી ટ્રાન્સફોર્મરમાં ધડાકા થવાથી નદી કોતરના ભાગમાં આગના તણખલા ઝરતા સૂકા ઝાડી ઝાંખરામાં આગ લાગી હતી. આ આગ જોતજોતામાં ઝડપથી પ્રસરી ગઈ હતી. ઉપરોક્ત સ્થળે લાગેલી આગની ઘટના અંગે અગ્નિશમન દળના જવાન રવિન્દ્ર કદમે જણાવ્યું હતું કે એમએસ યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના પાછળના ભાગે આગ લાગી હોવાનો એમને કોલ મળ્યો હતો અને કોલ મળતાની સાથે જ અમારી ટુકડી ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પ્રાથમિક અનુમાન મુજબ આગ લાગવાનું કારણ ટ્રાન્સફોર્મરમાં તણખા જળવાથી આગ લાગી છે. આગ નદી કોતરમાં પ્રસરેલી હોવાથી કોઈ જાનહાનિ થયાની વિગતો મળી નથી.